નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં આવેલ શેઠ સીજે હાઈસ્કૂલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં આજના 21 જૂનના દિવસે સવારના 6 વાગ્યાથી વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ કરાયા હતા. જેમાં વડાલી મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી તથા નગરપાલિકા સ્ટાફ અને મામલતદાર અને તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ, વન વિભાગના કર્મચારીઓ, આરોગ્ય ખાતું તથા ખેતીવાડી ખાતું તથા ભાજપના ટોચના આગેવાનો અને અલગ અલગ સંસ્થાના કર્મચારીઓ અને આચાર્યો તથા શિક્ષકો તથા હોમગાર્ડના જવાનો તથા શાળાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આજના 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે હાજર રહ્યા હતા. ત્યારે યોગ ટ્રેનર દ્વારા યોગ કરાવવામાં આવ્યા હતા. વડાલી તાલુકા કક્ષાના યોગ દિવસનું આયોજન વડાલી તાલુકા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું.
10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા તરફથી શેઠ સીજે હાઈસ્કૂલ વડાલી ખાતે યોજવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં પદાધિકારીઓએ, અધિકારીઓએ, કર્મચારીઓએ અને વિદ્યાર્થીઓએ લાભ લીધો. આમ તો યોગ એ આપણા ઋષિમુનિઓ દ્વારા પરંપરાથી કરતો આવતા હતા, પરંતુ વિશ્વના બીજા દેશોએ સ્વીકારેલો નહોતો. હવે વિશ્વના તમામ દેશોએ સ્વીકારી અને એક આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે એને 21 જૂને ઉજવવાનો નિર્ણય કરેલ છે, જે મુજબ આજે આપણે એની ઉજવણી કરવામાં આવી.